નમસ્કાર મિત્રો, આમ તો હવે ધીરે ધીરે વિદ્યા સહાયક ભરતીની અંદર પણ પ્રોસેસ ઝડપી ચાલી રહી છે. કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એની જાહેરાત આવી ગઈ છે. એકવીસ તારીખ સુધી એના ફોર્મ ભરાવાના છે. સમગ્ર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપી દીધેલા છે. વિગતવાર જાહેરાતની પીડીએફ ડાઉનલોડ કરજો એટલે તમને ખ્યાલ આવી જશે. વિડીયો માત્ર ઇન્ફોર્મેશન માટે આપણે બનાવેલો છે કે કચ્છની સ્પેશિયલ ભરતી આવી ગઈ છે, અન્ય માધ્યમનું એફએમએલ આવી ગયું છે, એના કોલ લેટર નીકળવાના શરૂ થઈ ગયા છે. જે લાગ્યા એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. કચ્છની સ્પેશિયલ ભરતીમાં ફોર્મ ભરતા પહેલાં તમામ નિયમો વાંચી લેવા માટે વિનંતી. ભરતીના ફોર્મ ભરવાનું શરૂઆત થઈ ગઈ છે. રિસીવિંગ સેન્ટરની યાદી મૂકી દીધેલી છે. આ ઉપરાંત જે પણ નિયમ છે એ દરેક નિયમની જાણકારી પણ આપેલ છે. સૌથી અગત્યનો નિયમ, અહીંયા કોઈ પણ પ્રકારની બદલી થશે નહીં. તે તમારે વાંચીને વિચારીને તમારા ફોર્મ ભરવાનું રહેશે. એટલે કોઈ પણ પ્રકારની બદલી તમારે જે નિયમો છે એ આમાં લાગુ પડશે નહીં. બીજું, દરેકે દરેક ટેટ આમાં માન્ય ગણાશે. જે ટેટ વન છે, જે ટેટ ટુ છે એ માન્ય ગણાશે, એ મહત્વનું છે. બીજી વસ્તુ એક એવી છે કે તમારે એનઓસી ક્યાંથી મેળવવાની, તો એક જો તમે વિદ્યા સહાયકમાં નોકરી કરતા હોય તો એની છે, અન્ય સરકારી નોકરી કરતા હોય તો ત્યાંથી રાજીનામાની જવાબદારી મંજૂર કરવાની તમારી રહેશે. બાકી બધી પ્રક્રિયા લગભગ સેમ પ્રક્રિયા છે. એક તો ટાટ દરેક ગણાશે, બીજું બદલી નહીં થાય, બરોબર છે, એટલે ખાસ એ બી જોઈ લેજો. અને ત્રીજું, બાકી બધા રૂલ્સ રેગ્યુલેશન જે કાંઈ આપણે વિદ્યા સહાયકમાં હતા, ફોર્મ ભરવાનું, સબમિટ કરવાનું, સેવ કરવાનું, પ્રિન્ટ કાઢવાની, રિસીવિંગ સેન્ટરે જવાની, સુધારા વધારા જે હોય એ કરવાના, સેમ પ્રોસેસ છે જે આગળ આપણે કરી છે. પણ મહત્વની વાત, બધા જ નિયમો એક વખત વાંચી લેવા. એનઓસીના નિયમો પણ આપેલા છે, ક્યારે ટ્રાયલ ગણાય ક્યારે ટ્રાયલ ન ગણાય એ પણ આપેલું છે. રાજ્ય બહારની યુનિવર્સિટીનું પણ આપેલું છે, ઓપન યુનિવર્સિટીની માહિતી આપેલી છે. એ થોડી માહિતી વાંચી લેવી એટલે લગભગ બધી સ્પષ્ટતા થઈ જશે. જે મિત્રોએ ફોર્મ ભરવાના હોય ઝડપથી, જગ્યાઓ પણ આપી છે, વિષયવાર જગ્યાઓ પણ આપી દીધી છે, દરેક માહિતી આપી દીધી છે. એટલે જે પણ મિત્રોને ફોર્મ ભરવાના હોય એ એકવીસ તારીખ સુધીમાં દરેક વસ્તુ પતાવી તો બને ત્યાં સુધી આ પાંચ દિવસની અંદર જ ફોર્મ ભરી દેવા વિનંતી. વિશેષ કાંઈ પણ માહિતી મળશે તો આપણે વિડીયોના માધ્યમથી અપડેટ આપીશું. હાલ ભરતીના ફોર્મ ભરવાના શરૂ થયા છે, એટલા માટે જે લોકોને ફોર્મ ભરવાના હોય, લાયકાત ધરાવતા હોય એ દરેક વ્યક્તિ ફોર્મ ભરી દે.
પણ ખાસ નિયમો વાંચી લે. વાત રહી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની, તો ઉચ્ચતર માધ્યમિકમાં ઘણી બધી પ્રોસેસ થઈ ચૂકી છે અને માધ્યમિકમાં જે પ્રોસેસ છે એ જોઈએ હવે એક બે દિવસમાં આવે છે કે કેમ, નહીંતર કેવા પગલાં લેવાની, શું રજૂઆત કરવી અથવા જગ્યા વધારા માટે શું વિચારી શકાય, એ બધાના અલગ અલગ ફોન આવે છે, એટલે વિચારીને આપણે નિર્ણય લઈશું. જય હિન્દ, જય ભારત.